સહજાનંદ સ્વામી મહારાજની જય. હરિકૃષ્ણ મહારાજની જય. સ્વામિનારાયણ ભગવાનની જય. નીલકંઠ પ્રભુની જય. વચનામૃત અમદાવાદનું ધામ, અમદાવાદ ધામ માધ્યમ સંપ્રદાયના ઇતિહાસમાં જ્યાંથી મંદિર સ્થાપના પ્રત્યક્ષ શ્રી ગણેશાય થયા છે, જ્યાં ભગવાન શ્રી સ્વામિનારાયણના હસ્તે સૌપ્રથમ શિલાક્ષ અને પ્રતિષ્ઠાની મહાનિરંજન આરતી થઈ છે. અરે જે ગુજરાતનું પુરાતન અને સંપ્રદાય ઉત્તર વિભાગનું સનાતન પાટનગર છે, એવા અમદાવાદના વખાણ કોણ કરી શકે? બ્રિટિશ સરકાર પાસેથી મંદિર માટે જગ્યા મેળવીને તેમાં ભરતખંડના અધિપતિ શ્રી નરનારાયણ દેવની સ્થાપના હિન્દુ સંસ્કૃતિની અસ્તિમા ગાથાનું સુવર્ણ પૃષ્ઠ છે. સત્સંગના સમૃદ્ધ ઇતિહાસના પાને અનેક લીલાઓની સાથે સાથે વચનામૃત જેવા આધ્યાત્મિક ચિંતનના ઉત્તુંગ શિખરો પણ ચમત્કારી ધ્યાન ઉપવાસની વાતો અમદાવાદના નામે નોંધાયેલી છે. અમદાવાદ ગામ નથી, શ્રીહરિનું પ્યારું પ્યારું ધામ છે. શ્રી અમદાવાદ પ્રકરણ પહેલું, વચનામૃત પહેલું. જે તે થયું. સહજાનંદ સ્વામી મહારાજની જય. વચનામૃત પહેલું, ચમત્કારી ધ્યાનનું. સંવત 1800 મહાવદી એકાદશીને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી અમદાવાદ મધ્યે શ્રી નારાયણના મંદિરમાં આથમણી કોરે મુખારવિંદ કરીને બિરાજમાન હતા ને સર્વશ્રેષ્ઠ વસ્ત્ર ધારણ કર્યા હતા ને કંઠને વિશે ગુલાબના પુષ્પના હાર બિરાજમાન હતા ને કાનની ઉપર ગુલાબના પુષ્પના ગુચ્છ બિરાજમાન હતા ને પાગને વિશે ગુલાબના પુષ્પના તોરા બિરાજમાન હતા અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. તે સભામાં શ્રીજી મહારાજ અંતરસામી દ્રષ્ટિ કરીને વિરાજમાન હતા. પછી નેત્રકમલને ઉઘાડીને સર્વે સામું જોયું. પછી એમ બોલ્યા જે અમારે એક ધ્યાનમાં અંગની વાર્તા કરવી છે ને વાર્તા મોક્ષ ધર્મને વિશે પણ કહી છે અને જે મોટા મોટા એ ધ્યાને કરીને સિદ્ધ દશાને પામ્યા છે તે પણ અમે ઘણાક દીઠા છે, ઘણાક દીઠા છે ને અમારા પણ અનુભવમાં એમ વર્તે છે જે અનંત પ્રકારના ધ્યાન છે, પણ જે આ વાત કહેવી છે તેની બરાબર બીજું કોઈ ધ્યાન થાય નહીં. જેમ કોઈ ચમત્કારી મંત્ર હોય અથવા ચમત્કારી ઔષધિ હોય તેમાં સ્વાભાવિક તે ચમત્કાર રહ્યો છે, તેમ જે આ ધ્યાન અમારે કહેવું છે તે ધ્યાનમાં પણ એવી સ્વાભાવિક ચમત્કાર છે જે તત્કાળ આ દશાને પામી જાય. હવે તે વાર્તા કરીએ છીએ. એ જે ધ્યાનનો કરનારો છે તેને જમણા નેત્રમાં સૂર્યનું ધ્યાન કરવું.
ને ડાબા નેત્રમાં ચંદ્રનું ધ્યાન કરવું. એવી રીતે ધ્યાન કરતાં કરતાં સૂર્ય ને ચંદ્રમા જેવા આકાશમાં છે તેવા ને તેવા જ નેત્રમાં દેખાવા માંડે ત્યારે જમણું નેત્ર છે તે તપવા માંડે ને ડાબું નેત્ર છે તે ઠરવા માંડે. ત્યારે સૂર્યની ધારણા ડાબા નેત્રમાં કરવી ને ચંદ્રની ધારણા જમણા નેત્રમાં કરવી. એવી રીતે ધારણા કરીને પછી સૂર્યને ને ચંદ્રને અંદ્રષ્ટિ કરીને અધિકાંશામાં જોયા કરવા અને જોનારો જે પોતાનો જીવ તેના રૂપને પણ દેખવું અને દેખનારો છે તે જીવાત્મા, તેને વિશે પરમાત્માનું ધ્યાન કરવું. પછી તેનું જે વાસના લિંગ દેહ છે તે જેમ રેટનો ફાળકો ફરવું તેમ આકાશને વિશે ફરતું જણાય. પછી એવી રીતે ધ્યાન કરતા થકા ભગવાનનું જે વિશ્વરૂપ છે તેનું દર્શન તેને થાય છે ને તે રૂપને વિશે ચૌદે લોકની રચના છે તે દેખાઈ આવે છે અને તે સ્વરૂપ અતિશય મોટું પણ નથી દેખાતું. જેમ વટપત્રશાયી ભગવાન એક વડના પત્રમાં નાના બાળક થઈને પોઢ્યા હતા અને તે જ ભગવાન ઉંદરને વિશે માર્કંડ ઋષિએ સમગ્ર બ્રહ્માંડ દીઠું. એવી રીતે ભગવાનનું ધ્યાન કરતા થકા જેટલા કાંઈ શાસ્ત્રમાં પદાર્થ કહ્યા છે તે સર્વે એની દ્રષ્ટિમાં આવે છે. ત્યારે એના જીવાત્માને વિશે જે કાંઈક નાસ્તિક ભાગ રહ્યો હોય તે મટી જાય છે અને તેનો જીવ અતિ બળિયો થાય છે અને જે જે શાસ્ત્રમાં કહ્યું છે તે સર્વે સત્ય છે એવી એને દ્રઢ પ્રીતિથી આવે છે અને અણિમાદિક અષ્ટ સિદ્ધિઓ તે પણ એ ધ્યાનના કરનારાને આવીને હાજર થાય છે અને જ્યાં લગણ સૂર્યની ને ચંદ્રની કિરણ પહોંચતી હોય ત્યાં લગી તેની દ્રષ્ટિ પહોંચે એવી અનંત સિદ્ધિઓ પ્રગટે છે. પણ પરમેશ્વરનો ભક્ત છે માટે કોઈ સિદ્ધિઓને ગ્રહણ કરતો નથી, કેવળ પરમેશ્વરનું ધ્યાન કરે છે. ત્યારે એ ધ્યાન ન કરનારો નારદ સનકાદિક શુકજીના સરખી સિદ્ધ દશાને પામે છે. માટે અનંત પ્રકારના ધ્યાન છે, પણ તત્કાળ સિદ્ધ દશાને પમાડે એવું તો એક જ ધ્યાન છે. એટલી વાર્તા કરી રહ્યા ત્યારે મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું છે, એવું ધ્યાન તે અષ્ટાંગ યોગને માર્ગે કરીને પ્રાણાયામ કરતો હોય તેને જ સિદ્ધ થાય છે કે બીજાને પણ થાય છે? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, પ્રાણાયામવાળાનો તો કોઈ મેળ નથી. એ તો જો એવા ધ્યાનનો અભ્યાસ કરે ને તે પરમેશ્વરનો એકાંતિક ભક્ત હોય તો તેને જ એ ધ્યાન સિદ્ધ થાય છે, પણ બીજા જીવ થકી તો એ માર્ગને વિશે ચલાતું જ નથી. માટે ધ્યાનના જે અધિકારી છે તેને તો કહું એવું જે ધ્યાન તે થકી બીજો તત્કાળ સિદ્ધ થયાનો ઉપાય નથી. ઇતિ Vachnamrut Ahmedabad નું જે તે થયું 22મું.
સહજાનંદ સ્વામી મહારાજની જય. હરિકૃષ્ણ મહારાજની જય. વચનામૃત 2. નાહી ધોઈને પૂજા કર્યાનું. સંવત 1882ના ફાગણ સુદી એકાદશીને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી અમદાવાદ મધ્યે શ્રી નરનારાયણના મંદિરની આગળ વેદીને વિશે પાટ ઉપર ગાદી તકિયા નખાવીને બિરાજમાન હતા અને ધોળો ખેસ પહેર્યો હતો ને ધોળી ચાદર ઓઢી હતી ને મસ્તકને વિશે ગુલાબી રંગનો ફેટો બાંધ્યો હતો ને તે પાગને વિશે ગુલાબના પુષ્પના તોરા ઝૂકી રહ્યા હતા ને કાનને ઉપર ગુલાબના બે ગુચ્છ ખોસ્યા હતા ને કંઠને વિશે ગુલાબના પુષ્પના હાર પહેર્યા હતા ને બે ભુજને વિશે ગુલાબના બાજુબંધ બાંધ્યા હતા ને બે હાથને વિશે ગુલાબના પુષ્પના ગજરા પહેર્યા હતા. એવી રીતે સર્વે અંગમાં ગુલાબના પુષ્પે ગરકાવ થયા હતા અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ સર્વે પરમહંસ પ્રત્યે બોલ્યા છે, એક પ્રશ્ન પૂછું છે, જે એક પરમેશ્વરનો ભક્ત છે તે તો જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિમાં તે થકી પર વર્તે છે ને મલિન રજ તમ ને મલિન સત્વ તેનો ત્યાગ કરીને શુદ્ધ સત્વમય વર્તે છે ને એવો થકો પરમેશ્વરને ભજે છે. અને બીજો જે ભક્ત છે તે તો ત્રિગુણાત્મક વર્તે છે ને પરમેશ્વરને વિશે તો અતિશય પ્રીતિયુક્ત વર્તે છે. એ બે ભક્તમાં કયો ભક્ત શ્રેષ્ઠ છે? પછી સંતમંડળે તો એમ કહ્યું છે, ભગવાનને વિશે પ્રીતિવાળો શ્રેષ્ઠ છે. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, એક તો નાહી ધોઈને પવિત્ર થઈને ભગવાનની પૂજા કરે છે અને એક તો મળમૂત્રનો ભર્યો થકો ભગવાનની પૂજા કરે છે. એમાં બેમાં કયો શ્રેષ્ઠ છે? ત્યારે મુનિમંડળે કહ્યું છે, પવિત્ર થઈને ભગવાનની પૂજા કરે તે શ્રેષ્ઠ છે. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, જે માયિક ઉપાધિને તજીને ભગવાનને ભજે છે તેને તો તમે ન્યૂન કહો છો ને જે માયિક ઉપાધિએ સહિત થકો પરમેશ્વરને વિશે પ્રીતિવાન છે તેને શ્રેષ્ઠ કહો છો, તે કેવી રીતે શ્રેષ્ઠ છે? પછી એ પ્રશ્નનું કોઈથી સમાધાન ન થયું. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, ગીતામાં ચાર પ્રકારના ભક્ત કહ્યા છે, તેમાં જ્ઞાનીને જ ભગવાનને પોતાનો આત્મા કહ્યો છે. માટે જે માયિક ઉપાધિને તજીને બ્રહ્મરૂપ થઈને ભગવાનને ભજે છે તે જ ભક્ત શ્રેષ્ઠ છે. શા માટે? જે નિત્ય પ્રલય, જે સુપ્તિમ તે નિમિત્ત પ્રલય, જે બ્રહ્માની સ્ફૂર્તિ ને પ્રાકૃત પ્રલયને પ્રકૃતિનું કાર્ય સર્વ પ્રકૃતિને વિશે લીન થઈ જાય. અને આત્યંતિક પ્રલય જે જ્ઞાન પ્રલય તેમાં તો પ્રકૃતિ સર્વે ભગના પ્રકાશને વિશે લીન થઈ જાય છે. અને નિત્ય પ્રલયમાં જીવની ઉપાધિ લીન થઈ જાય છે ને નિમિત્ત પ્રલયમાં ઈશ્વરની ઉપાધિ લીન થઈ જાય છે ને પ્રાકૃત પ્રલયમાં પુરુષની ઉપાધિ સર્વ લીન થઈ જાય છે. પણ જ્યારે સૃષ્ટિ સર્જાય છે ત્યારે એ ત્રણને પોતપોતાની ઉપાધિ વળગે છે. અને આત્યંતિક પ્રલય જે જ્ઞાન પ્રલય તેણે કરીને જેણે માયિક ઉપાધિનો ત્યાગ કર્યો તેને તો પાછી કોઈ કાળે માયિક ઉપાધિ વળગતી નથી. અને જો એકાએક કાળે દેહ ધરે તો જેમ ભગવાન સ્વતંત્ર થકા દેહ ધરે છે તેમ તે પણ સ્વતંત્ર થકો દેહ ધરે છે. પણ કાળ કર્મને માયા તેને આધીન થકો દેહને નથી ધરતો. માટે બ્રહ્મરૂપ થઈને જે પરમેશ્વરને ભજે છે તે જ શ્રેષ્ઠ છે. અને આ વાર્તા છે તે જે પરમેશ્વરનો અન્ય ભક્ત છે અને એકાંતિક ભક્તના લક્ષણ યુક્ત છે તેને જ સમજાય છે. ઇતિ Vachnamrut Ahmedabad નું જે તે થયું. સહજાનંદ સ્વામી મહારાજની જય, લક્ષ્મીનારાયણ દેવની જય, સૌને મારા જાજાથી જય સ્વામિનારાયણ.